વાત કરીએ મુંબઈની, તો મુંબઈના વિવિધ વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ, જ્યાં મલાડ, બોરીવલી, દહીસર, જોગેશ્વરી, અંધેરી વગેરેમાં જે વરસાદ, ત્યારે ઉપનગર, કાંદીવલી, બોરીવલી, મલાડમાં પણ ઘેરા વાદળો, ત્યારે ભારે પવન સાથે જોરદાર વરસાદ ખાબકતા ઠંડક પ્રસરી. જ્યાં ભિવંડી, નવી મુંબઈમાં પણ તેજ પવન સાથે ભારે વરસાદ જોવા મળ્યો કે જ્યાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો તો માત્ર ગુજરાત જ નહીં પરંતુ મુંબઈમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. મુંબઈમાં પણ વરસાદ પડ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યમાં વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. મુંબઈમાં પણ મુંબઈમાં પણ વરસાદ પડ્યો છે, જ્યાં અચાનક જે વાતાવરણ બદલાયું હતું અને આ વાતાવરણ બદલાતા જે મુંબઈના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. ત્યારે મલાડ, બોરીવલી, દહીસર, જોગેશ્વરી, અંધેરી વરસાદ પડ્યો છે. જ્યાં ઉપનગર, કાંદીવલી, બોરીવલી, મલાડ જ્યાં ઘેરા વાદળો છાયા છવાયા હતા, ત્યારે ભારે પવન સાથે જોરદાર જે વરસાદ ખાબક્યો હતો અને વરસાદ ખાબકતા જે કહી શકાય કે ઠંડક જે પસરી હતી. ત્યારે જે મુંબઈના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે, જ્યાં ભિવંડી, નવી મુંબઈમાં પણ તેજ પવન સાથે વરસાદ પડ્યો છે. તો ગુજરાત સહિત જે મુંબઈમાં પણ વરસાદ પડ્યો છે.